નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીનો એક એવો નાસ્તો જે તમને બહુ જ પસંદ આવશે. તેને તમે દૂધીના ચીલા પણ કહી શકો છો. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મિક્સર જારમાં એક કપ સૂજી એડ કરીશું અને જેટલી સૂજી લીધેલી છે તેનાથી અડધો, મતલબ કે એક કપ સૂજી નાખી છે, તો અડધો કપ દહીં. જો તમને દહીં પસંદ ન હોય તો તેમાં પાણી નાખી શકો છો. હવે તેને પીસી લઈશું. તેમાં જરૂર પ્રમાણે નાખી આવી રીતના પીસી લઈશું. તો અહીંયા મેં એક કપ જેટલું પાણી નાખી પીસી લીધેલ છે અને થોડા શાકભાજી એડ કરીશું. તો મેં અહીંયા અડધો કપ ડુંગળી લીધેલ છે અને અડધો કપ ગાજર. આ નાસ્તો ટેસ્ટી હોવાની સાથે સાથે સેહત માટે પણ ગુણકારી છે. એક ચમચી આદુ લસણની પેસ્ટ અને અડધી ચમચી Garam masala, અડધી ચમચી હળદર પાવડર, થોડા લીલા મરચાં, અડધી ચમચી લાલ મિર્ચ પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને એક કપ છીણેલું દૂધી. જેટલી સૂજી લીધેલ છે તેટલી જ દૂધી લેવાની છે. જ્યારે તમને દૂધી એડ કરવાની હોય ત્યારે જ તેને છીણીને નાખવાની છે, નહીંતર દૂધી કાળી પડી જશે. ત્યારબાદ થોડા લીલા ધાણા નાખીશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. આ નાસ્તામાં તમે તમારી પસંદ મુજબ શાકભાજી નાખી શકો છો. તે બનાવવામાં એટલો સરળ છે, તમે જોઈ શકો છો. આવી રીતના બેટર બનાવી લેવાનું છે. હવે ગેસ પર તવાને ગરમ કરી થોડું તેલ ગ્રીસ કરી લેશું અને એક ચમચા જેટલો બેટર લઈ મનપસંદ આકાર આપી દઈશું. અને ધ્યાન રહે, બેટર તવા પર પાથરતી વખતે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. આવી રીતના શેપ આપ્યા પછી ગેસની ફ્લેમ સ્લો કરી ઢાંકણ ઢાંકી બે મિનિટ શેકી લઈશું. બે મિનિટ પછી ઢાંકણ ખોલી જોઈ લઈશું. હવે થોડું તેલ ગ્રીસ કરી પલટાવી લઈશું અને ઉલટ પુલટ કરી બંને સાઈડ શેકી લઈશું. તમે જોઈ શકો છો તે દેખાવમાં કેટલું સરસ લાગે છે. તે દેખાવમાં જ નહીં પણ ખાવામાં પણ એટલું જ ટેસ્ટી લાગે છે. તમે તેને દહીં, ચટણી, સોસ યા એમ જ ખાઈ શકો છો અને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂર બનાવો અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો ફરી મળીએ આવી જ અવનવી રેસીપીઓ સાથે. Okay, thank you.